ભારતના સૌથી મોટા અને અદ્યતન સોલાર પેનલ એલ્યુમિનિયમ ફ્રેમ પ્લાન્ટનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. રાજકોટના ચીભડા ગામમાં આ વાર્ષિક ચોવીસ હજાર મેટ્રિક ટન ક્ષમતા ધરાવતો પ્લાન્ટ ભારતમાં છ ગીગાવોટ સોલાર ઇન્સ્ટોલેશનને સપોર્ટ કરી શકે તેવો સક્ષમ છે. કંપનીએ અઠ્યાવીસ હજાર ચોરસ મીટરના અત્યાધુનિક અને સોલાર પેનલ એલ્યુમિનિયમ ફ્રેમ માટેના સૌથી અદ્યતન પ્લાન્ટમાં લગભગ એકસો પચાસ કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. પ્લાન્ટમાં ટ્રાયલ ઉત્પાદન જૂન બે હજાર પચીસમાં શરૂ થયું અને એક મહિનામાં કોમર્શિયલ પ્રોડક્શન શરૂ થવાની ધારણા છે. તો કુલ કેપેસિટી પર પ્લાન્ટ વાર્ષિક સાતસોથી સાતસો પચાસ કરોડ રૂપિયાના વેચાણને ટેકો આપી શકશે. ત્યારે હાલ ભારત નેવુંથી પંચાણું ટકા એલ્યુમિનિયમ સોલાર પેનલ ફ્રેમની આયાત કરે છે. ત્યાં આ પ્લાન્ટ બનવાથી હવે ચીન જેવા દેશો પર નિર્ભર નહીં રહેવું પડે. આ પ્લાન્ટ ત્રણસોથી વધુ લોકો માટે રોજગારીની તકો ઊભી કરશે.
અને વારી ગ્રુપમાં એની જે સાઇઝ મેં જોઈ છે એના લગભગ આઠ હજાર લોકો હમણાં કામ કરે છે અને એકાદ વર્ષની અંદર બીજા આઠ હજાર લોકો કામ કરશે. કદાચ એશિયામાં સૌથી મોટું પ્રોડક્શન એનું એ કરવા તરફ જઈ રહ્યો છે. એ દરમિયાન કદાચ બીજા બી લોકો આવશે, પરંતુ જે રીતે એક્સપાન્શન કરે છે અને એનું કારણ જે પહેલાં જ તમે કહ્યું કે ચૌદ ટકા એન્ટી ડમ્પિંગ ડ્યુટી એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે નાખવાને કારણે જે ચાઇનાથી આવતો માલ જે મોંઘો થયો અને આપણો માલ સસ્તો થયો એટલે વેચાતો થયો. જો એન્ટી ડમ્પિંગ ડ્યુટી નહીં નાખવામાં આવી હોત તો કદાચ આપણા ઇન્ડસ્ટ્રીને અહીંયા તાળા લાગી જાય તેવી સ્થિતિ હતી અને એ રજૂઆતમાં મને નિમિત્ત બનવાનો મોકો મળ્યો હતો. વારી ગ્રુપે જ્યારે આ રજૂઆત કરી ત્યારે મેં પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના ધ્યાને વાત મૂકી હતી અને એમણે બાકીના બધે અભિપ્રાય લઈને ચર્ચા કર્યા પછી જે કંઈ નિર્ણય લીધો એ ખરેખર આ ઇન્ડસ્ટ્રીના માટે ખૂબ હિતનો નિર્ણય હતો.
હા, એટલે પહેલાં અત્યાર સુધી નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ફ્રેમ એ ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હતી અને સરકાર એનો નરેન્દ્ર મોદી સાહેબના એનો નેતૃત્વમાં એ લોકોને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરવા માટે એ લોકોએ ચાઇનાના ઇમ્પોર્ટમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી અગિયાર મહિના પહેલાં નાખી અને એના લીધે ચાઇનાનું કોસ્ટિંગ વધી ગયું અને અમારે અહીંયા લોકલ પ્રોડક્શનનું વાયબિલિટી વધી ગઈ. એટલે હવે જેમ જેમ લોકલ પ્રોડક્શન વધશે એમ એમ ચાઇનાનું ઇમ્પોર્ટ ઓછું થશે અને મેક ઇન ઇન્ડિયા પ્રમોટ થશે.
પ્રોડક્શનની સાથે સૌથી મોટી વાત રોજગારીની હોય છે. કેટલી રોજગારી અત્યારે એક પ્લાન્ટથી?
અમારા અમારો પ્લાન્ટ અત્યારે આ કેપેસિટીએ ત્રણસોથી ચારસો માણસની રોજગારી આપશે.